એ કે દેવાય પંડિત નો હોય તો ભલે ગમે એનો હોય તો ભલે આજ હું કોડ ન માંડું એ કે પણ કાંઈ કરતા એ કે તમારા ગુરુ જો આવીને કદાચ દેવાયત પંડિત આવીને ઘણ ઉપાડે તો કે હાથી દઉં બાકી હું નહીં ઉપાડું દેવાયત પંડિતને આવીને કીધું કે આવી રીતે એમ કે છે અગિયારસ નો હક્તો છે ને હું નહીં હાથી દઉં આવ્યા દેવાયત પંડિત એ કે તમે ઉપાડશો ઘણ તો કે હા એ ધરો ધકાવા મૂક્યો લાલ ચોલ જેવા બેઠે કરીને નામ બેરણ માથે મૂક્યા અને કીધું કે મારો ઘા એક ઘા માર્યો ને એરણ વહી ગઈ પતાળમાં અને પગ લાંબો કરીને ઘોટી માથે બે ઠેબા રાખીને દેવ કે કીધું કે મારો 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 વિચાર કરજો શું તમે એનું ભજન કરવાના હતા ભલા એક ધક ધકતા બાપુ ધરા ને પગ ની ઉપર રાખી અને કણના ના ઘા કરી અને ધરો હાંધો હોય છે એ મહાપુરુષો કેવાય છે

પછી દેવ તણકી કે ઈ જે હોય પણ તમે કીન પા જાવ છો ઈ કે દેવલ દેન ગોતવા કે સન્નામુ છે ઈ કે સન્નામુ ને તો કે ક્યાં ગોતવા જાય છે વિચાર તો કરો દેવાયત પંડિતને ને વાળી દીધો આજની વાતો વાતુ તે દી એને કરી ધરતી ઉપર હેમર હાલશે હુના નગર મોજા લક્ષ્મી લૂટાય લોકો તણી નઈ થાય રાડ ફરિયાદ બાપુ કાયક વાતો કરી બાપુ કીધું બેટા નઈ કરે ને ઘરે ઘરે લાજુ નહી કાઢે કઈક કઈક બાપુ દીકરાનું કીધું કઈ બાપ નહી કરે બાપ નું કીધું દીકરી નહી કરે બેસન ને બેસન ને પાણી પડી કે પાણી વેસાય ને કઈક દેવાયત પંડિતે વાત કરી આજની હજારો વર્ષ પહેલા ઈ દેવાય પંડિતને ને દેવતણખી એ પરસ્યો વાળી દીધો તો દેવતણખી કેવો હોય છે ઈ કે દેવલ દેને તમે લઈ આવ્યા ત્યારે તમે કઈ કીધું તું તો કે હા કે હું કીધું તું ઈ કે શંકા નઈ જાય શંકા જ્યાં સુધી નઈ જાય ત્યાં સુધી હું તમારી રહીશ શંકા જાય દીધી હું તમારી નહીં હોય તો કે શંકા ગઈ તો કે હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું